નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અર્બન હેલ્થ સેન્ટરના તમામ આશા વર્કર બહેનોને 50%નો વધારો તેમજ 2500 રૂપિયાનો વધારો અને કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવવાનો બાકી હોય તાત્કાલિક ચૂકવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનો. ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા 2500નો વધારો જાહેર કરવામાં આવેલ હતો, તેમજ 50%નો વધારો 2017થી જાહેર કરવામાં આવેલ છે, જે વધારો 6 મહિના સુધી ચૂકવવાનો બાકી હોય, જે અનુસંધાને આજરોજ મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ રૂબરૂ કચેરી ખાતે આવીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે અંતર્ગત આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું કે એક બાજુ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, તો બીજી બાજુ દિવાળી પછી બીજું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે. એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે. ત્યારે આશા વર્કર સાથે જાણે ઓરમય વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી, તો આવા અન્યાય શા માટે કરવામાં આવી રહ્યા છે તેવા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા છે. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા દિવસે ને દિવસે કામગીરીનું ભારણ વધારી દેવામાં આવ્યું છે. કેટલીક કામગીરી તો ધમકીઓ આપી આપીને મફતમાં કરાવવામાં આવી રહી છે. આશા વર્કર બહેનો સતત 108ની જેમ કામ કરી રહી છે, તેમ છતાંય આ તમામ આશા વર્કર બહેનોને 50%નો પગાર વધારો ચૂકવવા, 2500નો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેમ ઉદાસીનતા રાખવામાં આવી રહી છે તેવો પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો છે. તો અધિકારીઓ અને પદાધિકારીઓના તોતિંગ પગાર તો સમયસર થઈ જતા હોય છે અને આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોનું પગાર વધારો 6 મહિના સુધી ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર હજુ સુધી ઊંઘી રહ્યું છે? આરોગ્યને લગતી તમામ યોજનાઓને ઘરે ઘરે પહોંચવા માટે અને ટાર્ગેટ પૂરા કરાવવા માટે તો આરોગ્ય વિભાગ આશા વર્કર બહેનો પાસે સમયસર કામગીરી માંગે છે, તો પછી સમયસર પગાર વધારો ચૂકવવામાં કેમ ઠાગા હૈયા કરાવવામાં આવી રહ્યા છે તેવા અનેક પ્રશ્નો આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
બિલકુલ, રજૂઆત એ હતી કે આશા વર્કર બહેનોને ટેકોની કામગીરી ફરજિયાત કરવાનું દબાણ કરવામાં આવ્યું છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યાજે પૈસા લાવીને પણ તમે મોબાઈલ લાવો. હવે મારી બહેનો સ્વૈચ્છિક કાર્યકર છે, તમારે કામગીરી કરાવી છે તો પહેલાં વળતર નક્કી કરો કે તમે એમને શું વળતર આપશો. બીજું કે ટેકોની કામગીરી હાલ પૂરતી સ્થગિત રાખવા માટેની ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી છે, કારણ કે ટેકોની કામગીરીમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ છે, બહેનોને પ્રશ્નો ઘણા બધા છે. એક તો મોબાઈલ કોણ આપશે? એમના જે મોબાઈલ છે આવડા આવડા 4-4, 5 હજારના હોય, એમાં કંઈ આટલી બધી ઓનલાઈન અપડેટ બધું કરવાનું એ ન થઈ શકે, એટલે સારામાં સારી ક્વોલિટીનો મોબાઈલ હોય. રિચાર્જ કોણ કરી આપશે? અમુક એવા વિસ્તાર છે કે જ્યાં કવરેજ નથી પકડાતું. ટેકોની કામગીરી કરવામાં વાંધો નથી, પણ પ્રશ્ન એ આવશે કે જ્યારે લાભાર્થીનો ફોટો પાડવા માટે કે એની મુલાકાત લેશે અને પછી જે અપડેટ કરવાનું હોય છે એમાં લાભાર્થી જ ગેરહાજર હશે, એ કંઈ પ્રસંગોપાત બહાર ગયું હશે, એવા સમયમાં બહેનોને ઇન્સેન્ટિવ નહીં મળે, 50% ઇન્સેન્ટિવ પણ કાપવામાં આવશે. આ અમારો પ્રશ્ન છે. એટલે હાલ પૂરતી અમે રજૂઆત કરી છે કે જ્યાં સુધી ટેકોની કામગીરીની જે સમસ્યા છે એનું સોલ્યુશન ન આવે ત્યાં સુધી ડેપ્યુટી કમિશનર કે કમિશનરના માધ્યમથી તમામ મેડિકલ ઓફિસરોને સૂચના કરવામાં આવે કે બહેનોને કોઈપણ પ્રકારની ધાક ધમકી કે દબાણ ના આપે. બીજું કે આ 15 તારીખથી બહેનોને આંખોની તપાસ કરવામાં મોકલવાના છે કે કોઈને મોતિયો છે કે નહીં. હવે તમે જ કહો કે આ બહેનો કોઈ આંખોના ડૉક્ટર છે, સ્પેશિયાલિસ્ટ છે? કઈ રીતે એ કામગીરી એમને સોંપી? આ ડૉક્ટરોની કામગીરી છે. ટેકોની કામગીરી એ પણ નર્સ બહેનો એમપીએડબલ્યુ સુચારુ રીતે અત્યાર સુધી કરી જ રહ્યા છે અને બહેનોને કરવી હશે તો બહેનો પણ કરશે, પણ એમની જે કામગીરીની સમસ્યાઓ છે, પ્રશ્નો છે, એને નિરાકરણ લાવે. સાથે સાથે 6 મહિનાથી એમને 50%નો વધારો અને સરકાર દ્વારા જાહેર કરેલ 2500નો વધારો નથી મળ્યો, તો એ વધારો પણ આ બહેનોને ચૂકવવામાં આવે, કેમ કે બિચારી ગરીબ બહેનો છે, મજૂરી કરે છે, કાળી મજૂરી કરે છે એવું કહે તોય ચાલે, અને મજબૂર બહેનો છે, કેમ કે મોંઘવારીમાં ઘર ના ચાલે. અત્યારે બેરોજગારી એટલી છે, એમના પતિઓ બી કદાચ એવું બની શકે કે બિચારી પાલવતી હોય, એમનો પતિ બી 5-10 હજારમાં મજૂરી કરતો હોય. હવે આવા સંજોગોમાં ઘર ચલાવવાનું અને આ થોડા કંઈ અમિત શાહના જે છોકરા છે માન્ય, એમને તો સરસ એમને ક્રિકેટ રમતા આવડ્યું કે ના આવડ્યું છતાં બી એ ચેરમેન છે જ બહુ સારા પદ ઉપર, પણ આ બિચારી ગરીબ બહેનો છે, સ્કૂલોના તો ઠેકાણા નથી અને કોઈ બિચારી સ્કૂલોમાં ભણાવ તેમની ફી ભરવાની, એમના છોકરાઓને ભણાવવા માટે, એમના બાળકોનું ભવિષ્ય સંવારવા બિચારી આ મજૂરી કરે છે. પણ એનો આવો ગેરઉપયોગ ન હોય કે બહેનોને રાત દિવસ ગુલામ બનાવીને એમની પાસે વૈતરા કરાવે. એટલે કામ કરાવો કોઈ વાંધો નથી, પણ એના બદલામાં વળતર ચૂકવો. આ તો મફત મફત ને મફત આ સ્કીમ કાઢી છે કે આશા વર્કરો એટલે મફતમાં કામગીરી કરવા માટેનું એક રોબોટ. એટલે અમારો અહીંયા વાંધો છે, કામ કરાવો પણ પૈસા બહેનોને કામનું છે ને તમે વળતર ચૂકવો.
શું આપ્યું છે કમિશનરે જવાબ?
કમિશનર સાહેબે કીધું છે કે જે જે પ્રશ્નો છે એમને બહુ શાંતિથી અને સાહેબે બહુ અમને શિસ્તબદ્ધ સાંભળ્યા છે, એકદમ ગંભીરતાથી ખાસું 15 મિનિટ સુધી અમારી પાસે ચર્ચા વિચારણા કરી છે અને એમણે એમના લેવલે જે કંઈ છે એ આગળ સૂચના આપશે એવી અમને બાહેધરી આપી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.